હેલો, સ્વાગત છે મારી ચેનલ પર ALL in 1. હું ઉર્વશી ધોળકિયા. આજે આપણે આવ્યા છીએ મહાદેવના મંદિરે. આજે સોમવાર છે તો તમને પણ દર્શન કરાવીશું. અને મંદિરનું નામ છે પાર્થેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર અમદાવાદ ઈશનપુર આવેલું છે. હું પણ પહેલી વાર આવી છું આ મંદિરે, પણ મંદિર બહુ સરસ છે. અને અહીંયા શનિવારે તો મોટા ભાગે હનુમાન ચાલીસા અને સુંદરકાંડના પાઠ થતા હોય છે. મંગળવારે, શનિવારે એવા મોટા ભાગે થતા હોય છે. તો ચલો આપણે મહાદેવના દર્શન કરીએ, તમને પણ કરાવીએ. સરસ છે મંદિર તો. ગણપતિ દાદા અહીંયા બિરાજમાન છે. સર્વ વિઘ્ન વિનાશાય સર્વ કલ્યાણ હેતવે પાર્વતીય પુત્રાય ગણેશાય નમો નમઃ. જય સિયારામ, જય બજરંગબલી, જય હનુમાન દાદા. નંદીજીને ભક્ત પોતાની મનોકામના કહી રહ્યા છે. તો ચલો આપણે પણ મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ખૂબ જ સુંદર રંગોળી કરેલી છે મહાદેવના અંદર મંદિરમાં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રાધા કૃષ્ણજીનું મંદિર છે અહીંયા. રાધા કૃષ્ણ બિરાજમાન છે. રાધે રાધે, રાધે રાધે. બહુ જ સરસ શૃંગાર કરેલા છે રાધા કૃષ્ણના. પણ અત્યારે થોડું મોડું થયું છે ને, મતલબ ભોગનો ટાઈમ છે ઠા ભગવાનને, તો બંધ રાખ્યું છે કદાચ. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, જય માતાજી. અહીંયા જગદંબા માતા બિરાજમાન છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને અહીંયા પણ નાના મંદિર બનાવેલા છે, જે બળિયા બાપજી છે, જગન્નાથજી છે. આ જગન્નાથજીનું મંદિર છે. જગન્નાથજીનો અહીંયા બિરાજમાન છે. અષાઢી બીજને દિવસે જે જગન્નાથ પ્રભુની યાત્રાનો ઉત્સવ હોય છે, પણ અહીંયા પણ ઉજવાયો હતો. બળિયા બાપજીનું અહીંયા મંદિર છે. જય મહારાજ. અને અહીંયા હનુમાનજીના બિરાજમાન છે. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા.
અહીંયા જે પાર્થેશ્વર મહાદેવ મંદિર છે ને, એમાં બધા જ ભગવાનના મંદિર છે અને અહીંયા ભક્તોને શિવલિંગ પર પૂજા માટે અહીંયા વ્યવસ્થા છે. મંદિરમાં મેઇન જગ્યાએ તો હવે બધા કોઈ પૂજા નથી કરવા દેતા, તો મંદિરની પાછળની સાઈડ અહીંયા આ શિવલિંગની સ્થાપના છે, જ્યાં બધા ભક્તો અભિષેક, પૂજા વગેરે કરી શકે છે. હર હર મહાદેવ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુમોક્ષયમાવૃતાત. હર હર મહાદેવ. તો આ વિડીયો મારો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેશો. ફ્રેન્ડ્સમાં, ગ્રુપમાં લાઇક, શેર કરી દેશો અને ફરી મળીએ આવા જ એક વિડીયો સાથે. રાધે રાધે.